હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ અલગ રીતે તેલ કે પાણી વગર અનેક અગણિત પડવાળી ફરસી પૂરી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો પૂરી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક મોટું બાઉલ લેશું, એની અંદર આ રીતને આપણે જાળી રાખી દઈશું અને જાળીમાં આપણે ઘઉંનો લોટ નાખી દઈશું. અને ત્યાર પછી આ રીતે આપણે લોટને એકદમ સરસ રીતે ચાળી લેવાનો છે, જેથી કરીને કોઈ ઘઉંનો આખો દાણો હોય એ બધું નીકળી જાય. તો અહીંયા જુઓ, આ પૂરી તમે મેંદાના લોટમાંથી પણ બનાવી શકો છો, પણ હું ઘઉંના લોટમાંથી બનાવું છું, કારણ કે ઘઉંનો લોટ છે એ હેલ્ધી છે અને મેંદો આપણી હેલ્થ માટે સારો ના કહેવાય, એટલા માટે બને ત્યાં સુધી તમે ઘઉંનો લોટ વાપરો તો સારું એમ. તો અહીંયા તમારે જેટલા પ્રમાણમાં પૂરી બનાવવી હોય એ રીતે તમે લોટનું માપ લઈ શકો છો, પણ અહીંયા લોટનું કોઈ જ માપ નથી, અંદાજે આપણે લોટ લઈ શકાય છે. તો અહીંયા જો લોટને મેં એકદમ સરસ રીતે ચાળી લીધેલો છે અને આ રીતે આપણે વચ્ચે ખાડો કરી લેશું. અને ત્યાર પછી જો અહીંયા આપણે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવાનો છે, તો અત્યારે મેં એક વાટકી જેટલું ઘી લીધેલું છે, તો આપણે આ લોટના ખાડામાં ઉમેરી દઈશું. તો આ રીતે આપણે બધું ઘી લૂછી લેવાનું છે, જેથી કરીને વેસ્ટ ન જાય. થોડો લોટ નાખીને પણ આપણે ઘીને લઈ લઈશું. અને હવે ત્યાર પછી આપણે આની અંદર બધા મસાલા કરી લઈશું. તો અત્યારે મેં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધેલું છે, તો એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે ફ્લેવર માટે અજમા લેવાના છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને હવે આ પૂરી આપણે એકદમ અલગ રીતે અને એકદમ નવી બનાવીને તૈયાર કરવાની છે, તો એના માટે મેં અહીંયા 1.5 ટીસ્પૂન જેટલો હળદર પાવડર લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે આ બધી વસ્તુ એડ કરી દીધા પછી અહીંયા આપણે લોટને મોણ બિલકુલ નથી દેવાનું અને જે આ ઘી આપણે એડ કરેલું છે ને એના ઉપર જ આપણે દૂધ ઉમેરી દેવાનું છે. તો કેવું થાય છે, જનરલી આપણે ફરસી પૂરી બનાવતા હોઈએ ને તો સૌથી પહેલાં આપણે તેલ અથવા ઘીનું મોણ દેતા હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ અલગ રીતે બનાવવાની છે, તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો કે હું કઈ રીતે ફરસી પૂરી બનાવું છું. તો આ રીતે આપણે સૌથી પહેલાં બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે. જો મોણ આપણે બિલકુલ નથી દેવાનું, આ રીતે આપણે ઘી અને દૂધને મિક્સ કરવાનું છે, તો જ આપણી પૂરી એકદમ અલગ રીતે બનીને રેડી થશે મિત્રો. તો અહીંયા આપણે જે મીઠું ઉમેરેલું છે ને એના ઉપર પણ આપણે થોડું દૂધ નાખી મીઠાને આપણે ઓગાળી લેવાનું છે. તો હવે જુઓ, આ રીતે આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો મીડિયમ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. ના તો વધારે પડતો કડક હોવો જોઈએ કે ના તો વધારે પડતો ઢીલો હોવો જોઈએ, એકદમ મીડિયમ એવો લોટ આપણે રેડી કરવાનો છે. તો જુઓ મિત્રો, આ રીતે તમે થોડી હળદર ઉમેરશો ને એટલે તમારી પૂરી છે ને એકદમ યલો અને મસ્ત મજાની બનીને તૈયાર થશે મિત્રો. તો બસ હવે આપણે લોટ બાંધી અને રેડી કરી લઈએ. તો હવે અહીંયા જુઓ મિત્રો, એકદમ મસ્ત મજાનો ફરસી પૂરી માટેનો લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. તો અત્યારે તમે એની કન્સિસ્ટન્સી મતલબ કે જોઈ શકો છો કે મેં કઈ રીતનો અત્યારે એને રાખેલો છે. તો આ રીતે હું આંગળીથી પ્રેસ કરું ને તો આસાનીથી એ પ્રેસ થઈ જાય છે ને એ રીતનો અત્યારે મેં રાખેલો છે. તો બહુ વધારે કડક બિલકુલ આપણે નથી રાખવાનો. અને હવે ત્યાર પછી શું કરવાનું છે કે આ રીતે સૌથી પહેલાં મોટી સાઇઝનું આપણે લુવું તોડી લેશું. જો જેવી રીતે આપણે બાજરાનો રોટલો કરીએ અને મોટું લુવું લઈએ ને બસ બિલકુલ એ રીતનું આપણે લુવું કરી લઈશું. અને ત્યાર પછી આને આપણે સાઈડમાં કરી દઈશું અને આ જે લુવું છે ને એને આપણે પાટલી ઉપર રાખી દઈશું. તો અહીંયા આ રીતે આપણે લુવાને એકદમ સ્મૂથ કરી લેશું અને ત્યાર પછી આ રીતે વણી અને મોટી સાઇઝની આપણે રોટલી કરી લેશું. આ જે પાટલી છે ને એના સાઇઝની આપણે રોટલી કરવાની છે. તો અહીંયા જુઓ, મેં એકદમ મસ્ત મજાની મોટી સાઇઝની રોટલી આ રીતે વણી લીધેલી છે. અને ત્યાર પછી શું કરવાનું છે કે આ જે રોટલી છે ને ત્યાંનો ઉપરનો ભાગ છે એને આ રીતે આપણે ઊંચો કરીશું અને આ રીતે આપણે જો રોલ કરી લેશું અને આ રીતે એકદમ ધીરે ધીરે બહુ જ ખૂબ જ મોટો રોલ આપણે વાળી લેશું. તો જોઈ શકો છો તમે કે મેં આ રીતે રોલ બનાવી અને રેડી કરી લીધેલો છે. અને ત્યાર પછી જે આ છેડાનો ભાગ છે ને એને આપણે કટ કરી લેશું જો. અને પછી જે આ રોલ છે ને એને પણ આપણે આ રીતે કટ કરી લેશું. તો જુઓ, અહીંયા એકસાથે ઘણા બધા લુવા બની અને તૈયાર થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે આ પૂરીની અંદર અત્યારથી જ એમ કે લેયર દેખાય છે જો. તો હવે આમાંથી આપણે આ બધા લુવા છે ને એને આપણે સાઈડમાં કરી દઈશું અને એક લુવું આપણે લઈ લેવાનું છે અને આ રીતે આપણે વણી લેશું. તો એકદમ હળવે હાથે આપણે વળવાનું છે, તો ગોળ ન થાય ને તો ચાલશે, પણ આ રીતે આપણે લાંબુ કરી લેશું જો. અને ગોળ ફાવે તો તમે ગોળ પણ કરી શકો છો. તો જો આ રીતે એકદમ અલગ રીતે અગણિત પડવાળી તમારી ઘણી બધી ખસ્તા અને ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થઈ જશે મિત્રો. તો બસ આ રીતે આપણે બધી પૂરી બનાવી અને હવે તૈયાર કરી લેવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાની ફરસી પૂરી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો તમે જોશો કે એના પડ છે એ બધા આ રીતે લેયરમાં તમને દેખાતા હશે. અને હવે જુઓ, ત્યાર પછી આપણે આ રીતે એક પૂરી લેવાની છે અને આ રીતે આપણે હોલ કરી લેશું, એટલે આ પૂરી છે ને એ ફૂલશે નહીં અને એકદમ ખસ્તા અને ક્રિસ્પી એવી બનીને રેડી થશે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં ચાકુની મદદથી ટાંક લગાવી દીધેલી છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે અહીંયા જુઓ, તેલ એકદમ મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે અને થોડોક લોટ નાખી મેં ચેક પણ કરી લીધેલું છે. અને હવે આપણે બનાવેલી જે ફરસી પૂરી છે એ આપણે એકદમ ધીમે ધીમે કરી ઉમેરી દેવાની છે. દાજી ન જઈએ ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો પૂરી જ્યારે આપણે એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે, જેથી કરીને પૂરી છે એ દાજી ન જાય અને લાલ ના થઈ જાય. અને આપણે બધી પૂરી જ્યારે એડ કરી દઈએ ને પછી આપણે ધીરે ધીરે ગેસની ફ્લેમ હાઈ કરવાની છે.
તો હવે જુઓ, પૂરી ઉમેરી દીધા પછી આ રીતે આપણે એને એકાદ મિનિટ આમનામ જ રહેવા દેશું અને પછી આપણે એને ધીરે ધીરે કરી અને પલટાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કલર વાઇઝ પણ કેટલી બધી સરસ આ પૂરી બનીને તૈયાર થાય છે મિત્રો. તો રાંધણ છઠમાં આ પૂરી બનાવી અને સાતમના દિવસે તમે ઠંડી પણ ખાઈ શકો છો, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અને સાતમના દિવસે તમે ઠંડી પણ ખાઈ શકો છો. તો તમે જોશો કે અહીંયા આપણે મોણ એકદમ સરસ રીતે દીધેલું છે અને આપણે પૂરીને વણ્યા પછી ચાકુની મદદથી હોલ કરી દીધેલા હતા ને, એટલે પૂરી જરા પણ ફૂલેલી નથી મિત્રો. તો બસ હવે અહીંયા આ પૂરીને આપણે ઉલટ પુલટ કરી એકદમ સારી રીતે નોર્મલ બ્રાઉન કલરની અને ખસ્તા અને ક્રિસ્પી ના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો અહીંયા જુઓ, આપણી પૂરી એકદમ મસ્ત મજાની તળાઈ ગઈ છે અને દૂધના લીધે પૂરી એકદમ સોફ્ટ અને ઘીના લીધે પૂરી એકદમ ખસ્તા એવી બની છે. તો ઝારામાં લેશું, બધું તેલ આપણે નિતારી લેશું અને પ્લેટની અંદર કાઢી લેશું અને જે બચેલી પૂરી છે એને પણ આપણે તળી લેવાની. અહીંયા જુઓ, તેલ પાણી કે મેંદા વગર મસ્ત મજાની ઘઉંના લોટની ફરસી પૂરી બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ એવી બની અને તૈયાર થઈ છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ઘઉંના લોટમાંથી ફરસી પૂરી બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.